junagadh થયું જળબંબાકાર. ઘેડ પંથકમાં કેડ સમા પાણી. કમર સુધીના પાણીમાં રહેવા લોકો બન્યા મજબૂર. જૂનાગઢમાં ભારે વરસાદની સીધી અસર માંગરોળ અને માણાવદરના ઘેડ પંથકમાં થાય છે. સ્થિતિ એવી આવી બને છે કે લોકો 10થી 12 દિવસ કમર સુધીના પાણીમાં રહેવા મજબૂર બને છે. ત્યારે gujarat tak પહોંચ્યું અહીંના લોકોની સમસ્યાને વાચા આપવા, જેથી સરકાર આ સમસ્યાનો ઉકેલ લાવે. અહીં વરસાદ થંભી ગયાને 48 કલાક થયા છે, તેમ છતાં હજુ પણ સ્થિતિ આ પ્રકારની છે. દ્રશ્યો જોઈને તમે સમજી શકો છો કે લોકોને કેટલી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હશે. સતત 4 દિવસથી આ રીતે ઘર, ખેતર, શાળા, બસ સ્ટેન્ડ બધું જ પાણીમાં ગરકાવ જોવા મળ્યું. લોકો શું કહી રહ્યા છે આ વિશે તે સાંભળો.
આજે આપણે જે જગ્યાએ આવીને ઊભા છે એ જગ્યા છે માંગરોળ તાલુકાનું બગસરા ગામ. 48 કલાક થઈ ચૂક્યા છે, વરસાદ રહી ગયો છે, તેમ છતાં ઓઝત નદીના જે પાણી છે એ અહીંયા ઓસરવાનું નામ નથી લેતું. તમે મારી પાછળ જોઈ શકો છો, મારી સાથે કેટલા બધા લોકો છે જે બગસરા ઘેડના લોકો છે અને એ લોકોનું કહેવું છે કે આવું અમને દર વર્ષે જોવા મળે છે, સરકાર આનો કોઈ નિકાલ કરતી નથી કે આ સમસ્યાનો કોઈ અંત આવતો નથી. અમારી પેઢીઓને પેઢીઓ છે કે જેઓએ આ પાણી છે એ આટલા વર્ષોથી જોતા આવ્યા છે. હવે આ સમસ્યાનો હલ ક્યારે? આ અંગે આપણે કેટલાક લોકો સાથે વાતચીત કરવા માંગીએ છીએ. કાકા, શું કહેશો, કેવું લાગે છે અત્યારે જે ઘેડના પંથકના પાણી છે, તમે કેટલા વર્ષોથી જુઓ છો આ પાણી?
અમે તો ઝીંકા હતા તે દીને આવું ને આવું જોઈએ.
હા
સાંભળે તે દીને જોઈ લાય, અમને આમ જોતા ગયા ને અમે જોઈએ, કોઈ આમાં હલ આવતો નથી.
હા, તમને શું લાગે છે આ સમસ્યાનો હલ છે કોઈ?
હલ તો આમાં કોક સરકાર ઓલું કરે તો આવે ને, તો કામ આવે.
તો તમારી જે આ પેઢી છે, આગલી પેઢી કે હવેની જે પેઢી આવશે, તમને લાગે છે કે આ ઘેડ પંથકનું પાણી છે આનું સરકારે કોઈ સમસ્યાનો હલ કાઢવો જોઈએ જેથી કરીને ભવિષ્યમાં બાળકોને સ્કૂલે કે કામ ધંધે જવામાં કોઈ તકલીફ ના પડે?
એ તો કાઢવો જોઈએ ને, કોઈક સરકાર કાઢે તો થાય.
તમે ક્યારે રજૂઆત કરી છે સરકારને?
સરકારને આ તમારા જેવા આવે વારે ભરે દાડે, આ પાણી હોય એટલા દી આવે એટલી ઘડી, પછી એનો કઈ હલ આવતો નથી.
હા, હા, આ દર વર્ષે આવી સ્થિતિ હોય છે?
આવી સ્થિતિ.
અચ્છા, આપણી સાથે બીજા પણ કેટલાક લોકો છે. આ ઘેડ પંથકના પાણી છે એ અંદાજે કેટલા ગામોમાં ફેલાયેલા હોય?
આ લગભગ ઘેરના આખા ગામડામાં
કુલ કેટલા ગામડા હોય?
લગભગ 20-25 ગામડા આવે.
આ બધા ગામડાઓની અંદર શાળાઓની કે લોકોને રહેવાની ને ખાવા પીવાની તકલીફ પડે તેના માટે પ્રશાસન શું મદદ કરે તમને?
જોરદાર જોરદાર, કોઈ નહીં, જોરદાર મદદ.
કઈ નહીં, ઘરમાં હોય તો
પાણી છે હારા, જો એટલે ઘરમાં પાણી છે તે વાહોથી પતી ગયું, આમ ગામમાં પૂરી જાય, બધે પાણી જ પાણી હોય.
ચારે બાજુ પાણીનો જ માહોલ.
શું કહેશો તમે? તો કામ ધંધે જવા માટે શું કરો?
કામ ધંધે તો અત્યારે તો કઈ નથી હાલતું, બરોબર. અત્યારે આ ગામમાં ચારે કોર પાણી ભરાઈ ગયા છે. અત્યારે ક્યાંય નીકળવાની આજુબાજુના રસ્તા બધા બંધ થઈ ગયા છે. અને જો આમાં પાણી ભરાય એટલે 3-4 દિવસ મિનિમમ નીકળતું નથી પાણી. એના કારણ માટે આપણે જો નદીના પાળા અથવા કઈ પોળું કરે અને નદી સાફ કરે તો પાણીનો નિકાલ વહેલો થાય, બરાબર. નદી એવી બાંધવાની આવે અને નદીઓ જો પોળિયું કરે તો આ બગસરા ઘેડ ગામ અથવા આજુબાજુના ચારે પોરના ગામનું પાણી નીકળવામાં સહેલાઈથી નીકળી જાય અને રસ્તા ખુલ્લા થાય, બરોબર.
તો આ સાથે આપણી સાથે કેટલાક લોકો હતા કે જે લોકોનું કહેવું છે કે જો ઓઝત નદીના પાળા છે એ દર વર્ષે માટીના પાળા છે એ તૂટી જાય છે, એવી જ રીતે ઓઝત નદીનું પાણી છે દર વખતે ઘેડમાં આવતું હોય છે, કારણ કે ઓઝત નદીની અંદર જે કાંપ છે એ કાંપ છે એ ખાલી કરવામાં નથી આવતો. સરકારને આ લોકોએ અનેક વખત રજૂઆત કરી છે કે નદીઓ પોળી કરવામાં આવે, જેથી કરીને દર વખતે ઘેડ પંથકના જે 35 થી 50 જેટલા ગામો છે જેની અંદર આ સમસ્યા સર્જાય છે એ સમસ્યા ના સર્જાય. પરંતુ કદાચ સરકાર બહેરી છે અથવા તો આ લોકોનો અવાજ છે એ સરકારના કાન સુધી પહોંચતો નથી અને એટલા જ માટે ઘેડ પંથક છે એ વર્ષોથી આ સ્થિતિમાં આવે છે અને કદાચ આવનારી પેઢી છે એ પણ આ સ્થિતિમાં જીવવું પડે તો મુશ્કેલ નહીં. ભાર્ગવી જોશી, Gujarat Tak, Junagadh.